મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ, આજે સોમવાર બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સોમવારનો દિવસ. મિત્રો, શિવજીની આરાધના ઉપાસના કરી અને દિવસની શુભ શરૂઆત કરીએ. સોમવાર એટલે ચંદ્રદેવનો દિવસ અને ચંદ્ર એટલે માતા, તો માતાના ચરણસ્પર્શ કરવાથી પણ દિવસની અંદર કોઈ પણ યાધિ વ્યાધિ કે ઉપાધિ આવે નહીં. તો જે જાતકો માતાના ચરણસ્પર્શ કરીને દિવસની શરૂઆત કરે તેના માટે પણ અતિ ઉત્તમ ગણી શકાય. મિત્રો, મહામાસની શુક્લ પક્ષને આજે ત્રીજ થઈ અને આજે નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર જે બે ને સત્તાવન મિનિટ સુધી રહે છે. ગુરુદેવના નક્ષત્રમાં ચંદ્રદેવ પરિભ્રમણ કરશે તે પછી ઉત્તર ભાદા ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર જે શનિદેવનું નક્ષત્ર હોય, આ આ ચંદ્ર આ પ્રમાણે ભ્રમણ કરશે. અને આજનો ચંદ્રદેવ કુંભ રાશિમાં સવારે નવ ને છત્રીસ મિનિટથી કુંભ રાશિમાં રહે છે અને તે પછી મીન રાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, અત્યાર સુધી ચંદ્રદેવ જે શનિદેવ જોડે હતા, હવે રાહુદેવ સાથે ગ્રહણ દોષમાં જવાના. અને આજનો રાહુકાળ સવારે આઠ ને છવ્વીસ મિનિટથી નવ ને ઓગણપચાસ મિનિટ સુધી રાહુકાળ હતા. તો આ રાહુકાળની અંદર કોઈએ સારા કાર્યો કરવા નહીં અને આ કા આ સમય દરમિયાન બને એટલું સાવચેતી રાખવી, કોઈ મોટી મુસાફરી ન કરવી, આ બધી બાબતોમાં ધ્યાન દેવું. મિત્રો, આજે અભિજીત મુહૂર્ત બાર ને તેર મિનિટથી બાર ને સત્તાવન મિનિટ સુધી આજનું અભિજીત મુહૂર્ત છે. અને આ પ્રમાણે મિત્રો ગ્રહ યોગની બાબતો ગણી શકાય. આજનું ગ્રહ ગોચરની વાત કરીએ તો આજનું ગ્રહ ગોચર એ મેષ રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ થઈ રહ્યું છે, કન્યા રાશિમાં કેતુદેવ અને ચતુર્થ ગ્રહી યોગ એટલે શુક્ર, મંગળ, બુધ અને સૂર્ય મકર રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, શનિદેવ કુંભ રાશિમાં યથાવત પરિભ્રમણ કરે છે અને ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ એ મીન રાશિમાં ચાલુ થયો છે. આજના ચંદ્રદેવ પણ મીન રાશિમાં અને ગ્રહણ દોષ પણ મીન રાશિમાં. મિત્રો, આ રાશિ ભ્રમણ આપણા જીવનમાં કેવું ફળ લઈને આવશે અને આજના દિવસની અંદર કોને સારા કાર્યો કરવા અને કોને સારા કાર્યો ન કરવા, કોને મુસાફરી કરવી, કોને ના કરવી, કોને આજે લાભ અને કોને નુકસાન, તો આ બધી બાબતોમાં ચંદ્રદેવનું બહુ મોટું વિશેષ ફળ હોવાના કારણે મિત્રો દૈનિક રાશિ ભવિષ્યની અંદર તમારા ગ્રહ ગોચર પ્રમાણે જે જાતકોને નામ ઉચ્ચારણ ઉપરથી ચાલતું હોય તેવા જાતકોએ આ રાશિ ભવિષ્યનું અનુકરણ કરવું અને નામ ઉચ્ચારિત જેનું નામ હોય, જે નામથી જેને બોલાવવામાં આવતા હોય તેને પણ આ રાશિ પ્રમાણે મિત્રો આનું વિચારવું.
મિત્રો, આપણે આજે જે વાત કરીશું તે મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને કોને કેવા પ્રમાણમાં કેવું ફળ મળશે તેની આપણે આજે થોડીક ચર્ચાઓ કરીશું. તો શરૂઆત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકોને સવારનો સમય સાડા નવ સુધીનો સમય સારો રહેશે, પણ તે પછી ચંદ્રદેવ બારમા સ્થાને પરિભ્રમણ થવું. મિત્રો, મકાન સુખ, વાહન સુખ એટલે તમારે આજના દિવસમાં ચિંતિત બાબા બાબતો રહેવાની, માનસિક ડિપ્રેશન પણ રહેવાનું અને માતા તરફથી કોઈક તકલીફ ઊભી ના થાય તેની પણ તમારે કાળજી લેવી. માતાની બાબતોમાં તમારે ક્યાંક ટેન્શનમાં આવવું પડે તેવી બાબતો ગણી શકાય. મિત્રો, વાહન જોઈ વિચારીને ચલાવો અને શક્ય એટલી આજે મુસાફરી ટાળવી. બને ત્યાં સુધી જો ચાલી શકતું હોય તો આજના દિવસમાં મુસાફરી મેષ રાશિના જાતકો ટાળે તો વધારે સારું. ના છૂટકે જવું પડે તો તમારે શિવજીના મંદિરે જઈ દૂધ, પાણીને અને ચોખાથી અભિષેક કરી અને હોમ નમઃ શિવાયના એકવીસ અગિયાર કે એકાવન મંત્ર કરી અને તમે શરૂઆત કરો તો આજનો દિવસ આપના માટે સફળતાવાળો પ્રાપ્ત થાય. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં શેર સટ્ટાની બાબતોમાં, સંતાનની બાબતોમાં લાભની બાબતો ગણી શકાય. આજે મુસાફરીમાં લાભ થાય. આજે તમારા ઘરે કોઈક કુરિયરથી કે તાર ટપાલથી કે કોઈક મોબાઈલથી કે કોઈ એવા ટેલિફોનિક બાબતોથી તમને કોઈક સારા સમાચાર મળે તેવી બાબતો ગણી શકાય. સાથે સાથે આજના દિવસમાં બપોર સુધીનો દિવસ આપના માટે થોડોક મધ્યમ રહેશે, પણ સાંજ સુધી, સાંજ પછીનો દિવસ આપના માટે કર્મની બાબતોમાં અને ધનની બાબતોમાં લાભ, ભાગ્યની બાબતોમાં લાભ આપવા માટે આવી રહ્યા છે. તો આજના દિવસમાં લાભ લેવા માટે તમે શક્ય એટલા શનિદેવની આરાધના ઉપાસના કરો, શનિદેવના મંત્ર કરો, તેટલું વિશેષ ફળ મળે. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને કર્મ સ્થાને પસાર થતા ચંદ્રદેવનું અને શનિ, ચંદ્ર અને રાહુનું ગ્રહણ દોષ મિત્રો આપને કેવું ફળ રહેશે? તો આજના દિવસમાં નાણાકીય બાબતોમાં તમારે કાળજી રાખવી અને બોલવાની ભાષામાં પણ તમારે ચપળતા રાખવી. જો બોલવાના કારણે તમારે કૌટુંબિક કંઈ પ્રશ્નો ઊભો ના થાય તેની પણ તમારે ધ્યાન રાખવું, કારણ કે ધનસ્થાનના માલિક આજે ચંદ્રદેવ રાહુદેવ સાથે ગ્રહણ દોષમાં પડેલો હોવાના કારણે કૌટુંબિક વાદ વિવાદમાં પણ ન પડવું અને નાણાકીય બાબતોમાં ખૂબ સાવચેતી લેવી. શક્ય એટલા કોઈને ઉછીના કે ઉધાર નાણાં આપવા નહીં. અને આજના દિવસમાં તમારે બને તો વિલ, વારસો, પ્રોપર્ટીને લગતા કોઈ પણ કાર્યો પણ નહીં કરવા, કારણ કે સાંજ સુધીમાં તમારા પિતાથી કે માતાથી કંઈક માનસિક ડિપ્રેશન આવે બપોર પછીના દિવસમાં તેવું કહી શકાય. તો આ સમયગાળા દરમિયાન તમારે ખાવાની બાબતોમાં પણ તમારે કાળજી લેવી. જે જાતકો દારૂની બાબતોમાં સંકળાયેલા હોય તેવા જાતકોએ આજના દિવસમાં શક્ય એટલું આ બાબતોમાં ઇગ્નોર કરવી, કારણ કે આજના દિવસમાં ચંદ્ર રાહુના દોષના કારણે તમારું નાણાકીય બાબતો તકલીફમાં ઊભી થાય અને તમારી હેલ્થ વાઇઝ તમને તકલીફ ઊભી ના થાય તેના માટે આજના દિવસમાં તમારે શક્ય એટલા હોમ શમ શનિશ્ચરાયના મંત્ર કરો અને હનુ શિવજીના મંદિરે જઈ દૂધ પાણીનો અભિષેક કરી અને શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણદોષ. મિત્રો, આજના દિવસમાં તમારી માનસિક સ્થિતિ ધાર્મિક કાર્યો પાછળ સંકળાશે. મનમાં એવું થાય કે આજે આ ધાર્મિક કાર્ય કરું, આ કરું, તે કરું, આ બધી બાબતોમાં તમારે સંકળો. આજે તમારા પિતૃઓ તરફથી તમને કંઈક આશીર્વાદ મળે, તમારા પૂર્વજો તરફથી કંઈક તમને આશીર્વાદ મળે તેવું પણ કહી શકાય. આજના દિવસમાં તમે તમારા પિતૃઓને આરાધના ઉપાસના કરો અને દિવસની શરૂઆત કરો. માનસિક ટેન્શનમાં તમે મુક્તિ મળશે. આજે તમે તમારા ધાર્મિક અને આજે કંઈક આર્થિક પાસું તમારું મજબૂત બનવાનું, ધાર્મિક કાર્યો કરશો તો આર્થિક પાસું મજબૂત બનશે. આજના દિવસમાં તમે કાળા કૂતરાને દૂધની રોટલી અર્પણ કરો અને શનિદેવના મંત્ર અથવા હનુમાનજીના મંત્ર કરી અને શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં જે જાતકોને પોલીસ સ્ટેશનની બાબતોમાં સંકળાયેલા હોય તેને ખૂબ જ કાળજી લેવી અને વાહન ચલાવવું નહીં, કોઈ મોટી મુસાફરી નહીં કરવી. જે જાતકોને દરિયાપારને મુસાફરી કરવી હોય, દરિયાપારના એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા ચાલતા હોય તેના માટે આજનો દિવસ સુમેળભર્યો અને સારો ગણી શકાય. પણ જેને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા કે ગુપ્તની બાબતોમાં જેને દર્દ કે એવી મેડિકલ પ્રશ્ન ચાલતા હોય તેવા જાતકોએ આજે ખૂબ જ કાળજી લેવી. કોઈ ઓપરેશનની બાબત આવે તો આજના દિવસમાં એને યથાવત રાખી ઓપરેશનમાં ન પડવું, નહીંતર કારણ વગરની ઉપાધિમાં આવશો. મિત્રો, આજના દિવસમાં સાધન પણ સિંહ રાશિના જાતકોએ જોઈ વિચારીને ચલાવવું. શક્ય એટલું બને ત્યાં સુધી સાધન ન ચલાવવું તે ઘણું સારું કહેવાય, પણ ના છૂટકે ચલાવવું પડે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું, પિતૃઓના આશીર્વાદ લેવા, માતાના ચરણ સ્પર્શ કરવા, હનુમાનજીની આરાધના કરવાથી તમારા દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ. મિત્રો, આજે પતિ પત્નીની બાબતોમાં ક્યાંક તકલીફ ઊભી થાય, પત્નીને કંઈક મેડિકલ પ્રશ્નો ઊભો થાય તો પત્ની તરફે તમને કંઈક ઉપાધિ આવે તે બાબતો ગણી શકાય. સાથે સાથે તમે કોઈ પાર્ટનરશીપના ધંધા કરતા હોય તો ધંધાકીય બાબતોમાં આજે કંઈક નુકસાનની બાબતો ગણી શકાય. લાભ કરવા જાઓ ને નુકસાન ઊભું થાય તેવું બની શકે. માટે આજે કોઈ શેર કે સટ્ટામાં નાણાં રોકવા નહીં અને આજના દિવસમાં કોઈ મોટી ઉથલ પાથલ નહીં કરવી. મિત્રો, આજના દિવસમાં શક્ય એટલા તમે પિતૃઓના આશીર્વાદ રહો અને માતાના ચરણ સ્પર્શ કરીને દિવસ પસાર કરો. વાત કરીએ તુલા રાશિને, તુલા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજે તમને કોઈક આકસ્મિક બાબત ઊભી થાય અને આજે તમારે કર્મ કરવા માટે નોકરીની બાબતમાં ક્યાંક તમને ટેન્શન ઊભું ન થાય તેની કાળજી લેવી. નોકરીમાં તમારા શત્રુઓથી તમારો વિજય થશે, પણ આજે શત્રુ તરફથી કંઈક તકલીફ ઊભી થાય તેવી બાબતો બનવાના યોગ કહી શકાય. તો આજના દિવસમાં માતાના ચરણ સ્પર્શ કરવા અને આજના દિવસે તમારા પિતૃઓના દર્શન કરી અને પિતૃઓના આશીર્વાદ લઈને આગળ જવાથી ખૂબ જ સારું ફળ મળે છે. સાથે સાથે જે જાતકોને સરકારી કાર્યથી જોડાયેલા હોય તેવા જાતકોએ તમારા ઉપલા અધિકારીઓથી તમને કોઈ ઠેસ ન પહોંચે તેની કાળજી લઈ. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારી ભાગ્યની અંદર આકસ્મિક ધનલાભ થવાની બાબતો ગણી શકાય. શેર સટ્ટા લોટરીમાં જે જાતકો જોડાયેલા હોય તેને આકસ્મિક ધનલાભ થવાનો, ધનલાભની અંદર કંઈક મોટો વિશેષ ધનલાભ થાય અથવા તો તમારા કોઈક નજીકના મિત્ર વર્તુળ તરફથી તમને કંઈ ઇન્ટિમેશન મળે અને આવા કાર્યો કરવાથી પણ તમને ધનલાભ થવાની બાબતો ગણી શકાય. તો આજના દિવસમાં કરેલા કાર્યો તમને સફળતાવાળા પ્રાપ્ત થશે અને આ સમય દરમિયાન તમે જે કોઈ કાર્ય કરશો તેમાં સફળતા થશે. આર્થિક પાસું મજબૂત બનશે. શેર સટ્ટા લોટરીમાં લાભ મળવા જઈ રહ્યો છે. આજના દિવસમાં જે કોઈ કાર્ય કરો, કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરો, ગાયને ઘીવાળી રોટલી અર્પણ કરો. મિત્રો, વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં પિતા તરફથી કંઈક તકલીફ ઊભી થાય અને આજના દિવસમાં તમારે વિલ વારસો પ્રોપર્ટીના કોઈપણ કાર્યો કરો તો યથાવત તમે ત્યાં ઊભા રાખો, આગળ જવા ના દેતા, કારણ કે પ્રોપર્ટીની બાબતોમાં કે ગુપ્ત બાબતોમાં કોઈ તાંત્રિક બાબતો તમારા ઉપર થાય એવું માનસિક ટેન્શન તમારું ઊભું થાય અને તાંત્રિક ક્રિયાઓના કારણે તમારું માનસિક ટેન્શન ખોરવાય. આજે તમારી બોલવાની ભાષામાં પણ એવું તકલીફ ઊભી થાય. આવા દિવસની અંદર શક્ય એટલું માનસિક ડિપ્રેશન ન આવે તેના માટે આજે જોઈ વિચારીને કાર્યો કરવા. વાહન અકસ્માતથી સાચવવું, વાહનનો અકસ્માત થવાના યોગ પણ ગણી શકાય. વાહન પણ તમારે જોઈ વિચારીને કરવું. પેટને લગતી બાબત ઊભી થાય કે છાતીમાં લગતી બાબત કે હાઇપર એસિડિટી કે હાઈ બીપી થવાના કારણે તમારું આજે ડિપ્રેશન વધી જવાનું, તેના માટે તમે હનુમાન ચાલીસાના પાઠ કરો અને શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારા પત્ની તરફથી કંઈક તકલીફ ઊભી થાય, પત્નીના કારણે તમે આજે ડિપ્રેશનમાં આવ્યા તેવું કહી શકાય, અથવા પતિ પત્નીની બાબતોમાં કંઈક મેડિકલ પ્રશ્નો ઊભો થાય અને મેડિકલ પ્રશ્નોને કારણે તમે ચિંતામાં આવી જાઓ. ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારા કાર્યો કરવા કરતાં પહેલાં પણ તમારે વિચારવું, હોય નાનકડી બાબતમાં મોટી બાબત ન બને તેના માટે તમારે કાળજી લેવી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારા કુટુંબની અંદર કોઈક વાદ અને વિવાદ ન થાય તેની કાળજી લેવી. સાથે સાથે મોસાળ પક્ષથી તમારા ઘરમાં કંઈક એવી ઉપાધિ આવે તેવું કહી શકાય. શત્રુઓ તરફથી તને તમને કંઈક ચિંતા ઊભી થાય અને આજે તમારે કોઈ પણ કોર્ટના કેસમાં પડવું નહીં. આજે તમારું આર્થિક પાસું નબળું બનશે. આજે નુકસાનીની બાબતો ગણી શકાય. સાથે સાથે તમારે આજે કોઈ પણ શરીરમાં રોગ ડેવલપ થાય, વાયરલ ઇન્ફેક્શન લાગે તો કોઈ પણ ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે જવું. Hyper acidity, high B P, low બીપીની બાબતોમાં તમારે સાચવવું. પડવા વાગવાના યોગ, આગ અકસ્માત અને નાની મોટી ઇન્જર થવાના દિવસના કારણે આજે જોઈ વિચારીને કાર્યો કરવા. મિત્રો, શક્ય એટલા કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરો અને એક ઘીનો દીવો પ્રજ્વલિત કરી તમારા ઘરમાં મૂકો અને ઓમ પિતૃદેવતા ભ્યો નમઃ કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારા સંતાનની બાબતોથી તમે ચિંતિત રહો. સંતાનના પ્રશ્નોથી તમે વિકટ પરિસ્થિતિમાં ગુજરતા હોય. પતિ પત્નીની બાબતોમાં તમારે તકરાર ઊભી થાય. સાથે સાથે તમારા ભાગ્યની બાબતોમાં અને લાભ લાભ મળવાના કારણે તમારે નુકસાન ઊભું થાય તેવું ગણી શકાય. આજે તમારે બહાર જવું હોય તો બહાર જવા માટે વિચારીને જવું. શક્ય એટલા ઇગ્નોર કરવું. આજના દિવસમાં શક્ય એટલા હોમ નમઃ શિવાયના મંત્રથી તમે દિવસ પસાર કરો તેવું કહી શકાય. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.